પોરબંદરમાં વિજય મોઢા કોલેજ દ્વારા આવિષ્કાર બે હજાર ચોવીસનું ત્રણ દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. ફૂડ ઝોન ખાતે સોથી વધુ વિદ્યાર્થીઓ બસો ત્રીસ જેટલી વાનગીની આઇટમ બનાવી હતી અને મોટી સંખ્યામાં લોકોએ વાનગીનો આસ્વાદ માણ્યો હતો. મોઢા કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને ફૂડ ઝોન ખાતે કોઈપણ ચાર્જ વિના સ્ટોલ આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ માત્ર થિયરિકલ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન મળે અને ડેવલપમેન્ટ થાય તેવા હેતુથી આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓને આગળ વધવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ડાન્સ, ડ્રામા, કવિતા, સિંગિંગ સહિતની પ્રવૃત્તિઓ કરી હતી. ત્રણ દિવસીય ફૂડ ઝોન અને આવિષ્કારમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી આનંદ માણ્યો હતો. ફૂડ વિભાગમાં દરેક વિદ્યાર્થીએ સ્વચ્છતા અંગે ખાસ ધ્યાન આપ્યું હતું.
નમસ્કાર, મારું નામ નિધિ હાથી છે. અ, શ્રી પ- પ્રતિ- પોરબંદરની પ્રતિષ્ઠિત શ્રી વિજય મોઢા કોલેજ દ્વારા આવિષ્કાર બે હજાર ચોવીસનું આ વર્ષે ત્રિદિવસીય આયોજન થઈ રહ્યું છે. આ આયોજન આવિષ્કારનું છેલ્લા સાત વર્ષથી અમારી કોલેજ કરી રહી છે. આ વર્ષે પણ છોકરાઓને લાભ લેવા માટે તથા એમનો અ, ઉદ્યોગ સાહસિકતા બહાર લાવવા માટે આ વર્ષે પણ આ ત્રિદિવસીય આયોજન થઈ રહ્યું છે.
નમસ્કાર, હું છું કવિતા અડતિયા. વિજય મોઢા કોલેજ દ્વારા આયોજિત આવિષ્કાર બે હજાર ચોવીસની અંદર સત્તર જેટલા સત્તર જેટલા ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે. આ ફૂડ સ્ટોલની અંદર સો જે સો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ ભે- ભાગ લીધેલો છે અને બસો કરતાં પણ વધારે વાનગીઓ તે તેઓના દ્વારા બનાવવામાં આવેલી છે. આ ફૂડ સ્ટોલમાં આ ફૂડ સ્ટોલની અંદર વિદ્યાર્થીઓ પોતાની રીતે જ આ બધી વાનગીઓ બનાવી ને સેલ કરે છે, જેને લીધે તે વિદ્યાર્થીઓની અંદર ઉદ્યોગ સાહસિકતાના ગુણ છે એનું એની પ્રતિભા બહાર આવે. અને આ આ સમગ્ર આવિષ્કાર બે હજાર ચોવીસનું આયોજન જે કરવામાં આવ્યું છે, એમાં વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહિત કરવા માટે સ્ટાફ મિત્રો અને ટ્રસ્ટીઓનો પણ ખૂબ જ મહેનત રહેલી છે. Thank you.
હું શ્રી વિજય મોઢા કોલેજમાંથી આસિસ્ટન્ટ પ્રોફેસર દાસાણી નિરાલી બોલું છું. અમારી શ્રી વિજય મોઢા કોલેજમાં ત્રણ દિવસનું ફૂડ ઝોન અને બીજું આવિષ્કાર માટે ઘણી બધી એક્ટિવિટીઝ છે. એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. એમાં અલગ અલગ કોલેજીસ, અલગ અલગ સ્કૂલ, એના માટે બધા માટે સપોર્ટેબલ છે અને એમાં કોઈ પણ એજ લિમિટ પણ નથી રાખેલી. કિડ્સથી લઈ અને યંગ જનરેશન છે, એનાથી મોટા એજના પોતામાં જે પણ ટેલેન્ટ છે એ ટેલેન્ટ અહીંયા આવી અને ઇઝીલી શો કરાવી શકે. એના બદલ મેં એમના કોલેજે એમના માટે એઝ અ પ્રોત્સાહન તરીકે સર્ટિફિકેટ અને ગિફ્ટ પણ અરેન્જ કરેલું છે. અને એની સામે અહીંયા ઘણા બધા મુખ્ય જે આપણે અતિથિ છે એ પણ ઘણા બધા આવેલા છે. અને એની સામે મેઇન તો જે ફૂડ ઝોન રાખ્યો છે એનો મેઇન લક્ષ્ય છે કે બધાને સ્ટુડન્ટ્સને શીખવા મળે કે કઈ રીતે બધી વસ્તુ મેનેજ કરવી, કઈ રીતે બધા આપણે ફૂડ બનાવીએ છીએ તો ક્લીનનેસ મેન્ટેન કઈ રીતે રાખવી છે, પ્રોપર બધા માટે હાઇજીન મેન્ટેન કઈ રીતે રાખવું, કઈ રીતે બધા અલગ અલગ કસ્ટમર્સ એક જ ટાઈમે વધારે આવી જાય તો કઈ રીતે બધા કસ્ટમર્સને મેનેજ કરવા. Okay, thank you.
નમસ્તે, હું પાણખાણીયા ઉર્મિલા અને અમારી કોલેજના આવિષ્કાર બે હજાર ચોવીસના કાર્યક્રમની અંદર અમે ઓપન પોરબંદર ટેલેન્ટ શોનું પણ આયોજન કરેલું હતું, જેમાં સમગ્ર પોરબંદરમાંથી સ્કૂલ અને કોલેજીસમાંથી અલગ અલગ વિદ્યાર્થીઓ આવી અલગ અલગ સ્પર્ધાઓમાં અહીંયા ભાગ લીધેલો હતો, જેવી કે ડ્રોઈંગ છે, સિંગિંગ છે, બોટલ આર્ટ, સેન્ડ આર્ટ. તો વિદ્યાર્થીઓના કલાને અહીંયા પ્રસ્તુત કરવા માટે અમે એક મંચ આપેલું હતું.
નમસ્કાર, મારું નામ ચિરાગ ખટવાણી છે. હું કોમર્સ ડિપાર્ટમેન્ટની અંદર પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. અમારી કોલેજ શ્રી વિજય મોઢા કોલેજ દ્વારા આ અનુત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો હેતુ સંસ્થાનો એક જ હોય છે કે જે વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા ભણાવવામાં આવે છે થિયરેટિકલ તરીકે ક્લાસરૂમમાં, એનો ઉપયોગ પ્રેક્ટિકલ રીતે માર્કેટમાં કેમ કરવું એ એમનો હેતુ હોય છે. વગેરે તરીકે આપણે વાત કરીએ તો ભાઈ, માર્કેટિંગ કેમ કરવું, નાણાંની બધી વ્યવસ્થા કેમ કરવી, લોકો પાસેથી સેલ્સમેનશીપને આધારે કેમ વસ્તુનું વેચાણ કરવું. આ આયોજનની અંદર આવિષ્કારમાં ટોટલ સત્તર ફૂડ ઝોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થા દ્વારા ટોટલી તમામ વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવે છે, એ પણ વિના મૂલ્યે. વિદ્યાર્થીઓ પાસે કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો. જો વિદ્યાર્થીઓ નુકસાની આવે છે તો એ પણ એમને સંસ્થા ભોગવી આપવામાં આવે છે. આ આયોજન પાછળ અમે અમારા ટ્રસ્ટીગણ, અમારા પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકોનો સાથ સહકાર રહીએ છે. અને આ આયોજનની અંદર અમારા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ હાજરી આપવાના છે. અને આયોજનની અંદર ત્રણ દિવસમાં અમે લોકોએ વિદ્યાર્થીઓને ઇન્ટર કોલેજ ઓપન માઇક તરીકે પણ પ્લેટફોર્મ આપેલું છે. Drawing, bottle art, sand art વગેરે તરીકે આયોજન કરવામાં આવ્યું હતું. Thank you.
મારું નામ મોરી વેજા છે. હું બીકોમ સેમ સિક્સમાં ભણું છું. અહીં આવિષ્કાર બે હજાર ચોવીસ જે અમારી કોલેજ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો છે, તે બહુ ખૂબ જ સારી રીતના ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો છે અને એમાં આ ફૂડ ઝોનનું કામકાજ બહુ સારું છે. તેમાં વાત કરીએ તો ફૂડની ક્વોલિટી બહુ સારી છે અને તેનો પ્રાઇસ પણ બહુ રિઝનેબલ છે. આ ઉપરાંત જો મેન વસ્તુ પર ફોકસ કરીએ તો ફૂડમાં બહુ હાઈજે બધી વસ્તુ બહુ હાઇજેનિક છે. મેં ઘણી જગ્યાએ જોયેલું છે, બટ આટલું બધું ફોકસ ફૂડના ઉપર નથી કરવામાં આવેલું, તેની પ્રાઇસ, તેની ક્વોલિટી અને હાઇજેનિકતા ઉપર. હાઇજે હાઇજેનિકતામાં જોઈએ તો ગ્લવ્સ પહેરેલા પહેરેલા છે હાથમાં, માથે કેપ ઓઢેલી છે, એપ્રોન પહેરેલા છે અને બધી વસ્તુ બહુ સારી રીતના કરવામાં આવે છે.
હાલો, મારું નામ હિમાંશુ જોશી છે અને હું અહીં બીસીએ સ્ટ્રીમમાં એડમિશન મારું લઈ ગયેલું છે વિજય મોઢા કોલેજમાં. અને અમે અહીં ત્રણ દિવસનો ભવ્ય આયોજન ગોઠવાયેલો છે ફૂડ ઝોનનો, જેમાં તમે અમે જોઈ શકો છો કે ઘણા બધા માણસો, નવા મહેમાનો, અતિથિ બધા આવે છે અને અહીં ખૂબ જ અમને પ્રોત્સાહન કરે છે અને અમારી સ્ટોલમાં બધે આવે છે, વિઝિટ કરે છે. છેલ્લા બે દિવસમાં અમે ઘણો બધો રેમ્પ વોક ને બધો આવિષ્કારનું પણ રાખ્યું હતું. એમાં અમે ખૂબ જ સરસ બધાને આપ્યું છે અને બધાને ઇનામને મળ્યા છે જે.